સાબરકાંઠા જિલ્લાના તલોદખાતે વિશ્વ હિંદુ પરિષદબજરંગ દળ તલોદ પ્રખંડ દ્વારા મામલતદાર શ્રી તલોદને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે જમ્મુ કાશ્મીરમાં ધાર્મિક યાત્રાએ નીકળેલ શ્રદ્ધાળુ પર આતંકવાદીઓ દ્વારા બસને ટાર્ગેટ કરી શ્રદ્ધાળુ પર ફાયરિંગ કરવામાં આવ્યું, જેમાં 10 શ્રદ્ધાળુ મૃત્યુ પામ્યા તથા અન્ય ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ છે. જેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તલોદ પ્રખંડ દ્વારા મામલતદાર શ્રી તલોદને આવેદનપત્ર તારીખ 14/6/2024 શુક્રવાર તલોદને આપવામાં આવ્યું. આ પ્રસંગે તલોદ પ્રખંડ પ્રમુખ શ્રી ટીનુભા ઝાલા, મંત્રી શ્રી જયમીનભાઈ પટેલ, વિભાગ સમરસતા પ્રમુખ શ્રી નટુભાઈ બારોટ, શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી હનુમાનનાથજી, તલોદ શહેર ભાજપાના પ્રમુખ શ્રી દામોદરભાઈ પટેલ, મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, ડેલિગેટ શ્રી દિનેશભાઈ પટેલ, હરસોલ ડેપ્યુટી સરપંચ શ્રી હરેશભાઈ પટેલ, શ્રી જેપી પરમાર, શ્રી આર્યરાજસિંહ, શ્રી ઋષિરાજસિંહ, શ્રી ગૌરવ જોશી, શ્રી યશપાલ રાવળ, શ્રી રામાભાઈ રાવળ, શ્રી મિતુલ શાહ, શ્રી નિલય પ્રજાપતિ, શ્રી કરણભાઈ શાહ વગેરે કાર્યકરો હાજર રહ્યા અને જય શ્રી રામ, ભારત માતા કી જયના નારા લગાવ્યા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.